તમે કદાચ શિવભા મહારાજ હતા, બહુ જ્ઞાની પુરુષ હતા. એમના દીકરા નારાયણરામ મહારાજ અને આખો પરિવાર, આ ત્રણ ચારે ચાર ભાઈ આજે અહીંયા આવ્યા છે, ચારે ચાર ભાઈ. એટલે આખું કુટુંબ ભગત હોય ને કોકને જ ગણે. આખું કુટુંબમાં શિવનું કુટુંબ આખું પૂજાતું હતું.
હા, વાત સાચી.
શિવનું કુટુંબ આખું પૂજાતું હતું, દરેકે દરેક. રામનું કુટુંબ તમે જુઓ તો આખે આખું પૂજનીય હતું. એમ આખું કુટુંબ જે પૂજનીય હોય ને એ કોકને જ હોય.
કોકને જ
એટલે એમને પણ ધન્યવાદ આપું છું. અમારે ઘણા વખતથી ચર્ચા થતી હતી કે એક દાડો આવો આવો, પણ આ તો સમય આવે એટલે બધું ગોઠવાતું હોય છે. ન કે આપણું ગોઠવેલું કોઈ ગોઠવે રહેતું નથી.
નથી.
અમારું ગોઠવેલું તો ના રહ્યું.
ના રહ્યું.
અમે જે ગોઠવું હતું એ મેળ આવ્યો ના, પણ ગુરુ મહારાજે ગોઠવ્યું ગોઠવાઈ ગયું.
નહીં. ગોઠવાઈ ગયું.
એટલે આપણે જે તે વાત મૂળ મહારાજે એક સરસ વાત કરી ચેલદાસ મહારાજે કે હજારો પ્રશ્ન હોય પણ સત્ય સમજાઈ જાય ને સત્ય, તો બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય.
બરાબર. પડ્યા રહે.
કેમ કે આપણે મૂળ સમજવું શું છે?
સત્ય.
આપણે મૂળ ઓળખવો કેને છે? આપણે મૂળ ઓળખાણ કેની કરવાની છે?
ભગવાનને.
આપણે ઓળખાણ મૂળ પરમાત્મા અને પોતાની ઓળખાણ થાય તો પરમાત્માની ઓળખાણ થઈ જાય.
થાય.
હવે બધા રસ્તામાં આપણે અહીંથી અમદાવાદ જવું છે તો કેટલાય રસ્તા આવે. હવે બધા રસ્તાનું પૂછપૂછ કરો ને તો અમદાવાદ બે દાડી પહોંચી રહ કે આ રસ્તો કઈ બાજુ જાય છે, અને વળી જો એ રસ્તે વળી જ તો પાછો એ કેટલાય ફૂટતા હોય, કેટલાય રસ્તા એ બાજુ, કેટલાય રસ્તાનો કદાચ બીજા રસ્તે વળી જ તો અહીંયા કેટલા રસ્તા આવતા હોય, તો આપણે વચમાં અટવાઈ રહો પણ ઠેકોણે પોક ને.
ન પહોંચે. આવે. નહીં.
એમ હજારો પ્રશ્નની પ્રશ્નો છે જીવનમાં. પરંતુ આપણે જવું છે ચોય, આપણે અમદાવાદ જવું છે તો આપણે સીધો કે ભાઈ અમદાવાદ જાય છે રસ્તો કયો, બીજા રસ્તાનું પૂછવાનું હોય નહીં. અને બીજો રસ્તો ગમે અહીંયા જતો હોય, આપણે તો જે જવું છે એ જ ને. અને જો અમુક જગ્યાએ જવામાં રસ્તામાં મોટા મોટા હોટલો આવતી હોય, મોટા મોટા ગોમ આવતા હોય, મોટા મોટા નગરો આવતા હોય અને સુખ સંપત્તિવાળા બધા આવતા હોય, પણ આપણે એ જગ્યાએ જવું છે તો પેલો સુખ સંપત્તિવાળું છે, મોટું નગર છે, ડેકોરેશન વાળું છે, અહીંયા જો ઊભા રહે તો આપણે જો જવું હોય અહીંયા જવરાય નહીં.
નહીં.
બરોબર. હવે અહીંયા આપણે બીજો કોઈ હાલ આપણા લક્ષ્યમાં બીજું કોઈ રાખવાનું નથી. એક જ મુદ્દો પરમાત્મા. આપણે એક જ મુદ્દો હોવો જોઈએ કે પરમાત્મા. અને પરમાત્મા કયા રસ્તે મળશે, પરમાત્માને જાણવા માટે શું કરવું પડશે? અથવા કોઈને પૂછે સંતને તો સંત જવાબ આપે કે પોતાને જાણવો પડે.
સંત એક જ જવાબ આલે કે ભાઈ પોતાને જાણવો પડે.
જાણવો.
તો અહીંયા પ્રશ્ન આવે કે ભાઈ પોતાને જાણવા માટે શું કરવું પડશે? તો કે સદગુરુ મહારાજના ચરણે જવું પડશે.
જવું
તો એમાંય પાછો પ્રશ્ન ઊભો થાય કે તારે અમુક તો જ્યાં છે પણ કોઈ સમજણું નથી, એમ તો કોઈ હજી ખબર પડતી નથી.
નથી. નથી.
ઘણા અમન કહે છે કે આ કેટલાય વર્ષથી ભજનમાં આવે છે, કેટલાય વર્ષથી અમુકના સેવક છે, અને તો કેમ આખડીઓ લે છે? તમે એવું કહો છો, ભજનમાં સત્સંગમાં એવું કહેતા હો છો કે તમામે તમામ બંધનોમાંથી મુક્ત થવરાય છે, અંધશ્રદ્ધામાંથી મુક્ત થવરાય છે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવરાય છે, તમામ મોહ પાશો છે એ મોહ પાશના બંધનોમાંથી મુક્ત થવરાય છે. તો આ વાત તમે કોઈ ખોટી પડે છે, કેમ કે પેલો તમારા પાસે આવ્યો છે અને હજી સુધી એના બંધનો મટ્યા
નથી.
તો એને એ હાસો આવ્યો નથી.
નથી.
જે હાસો આવે એના બંધનો બધા મટી જાય.
મટી જાય.
હાસો જે આવે છે એને તમામે તમામ બંધનો મટી જાય. દવાખાને જોઈ બધાએ, હવે ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરાવવું પડશે, પણ દવા નવા ડૉક્ટરો બદલે છે, દવા ગોળીઓ ગળે છે, પણ ઓપરેશન કરાવતો નથી.
નથી.
જેટલી ઘણા ઓપરેશન કરાવતો નથી એટલી ઘણા પેલો રોગ મટતો નથી.
નથી.
એટલે હવે કરાવવાનું છે ઓપરેશન અને ગોળીઓ ગલ ગલ કરે છે. તો ગોળીઓથી ખાલી ઘણી વારનો દુખાવો મટે, બરાબર, ઘણી વાર દુખાવો મટે, પણ દુઃખ તો ના જાય ને.
ના જાય.
એટલે આરે કોક પાસે પૂછવા જાય કે મહારાજ તારા ઓનો અર્થ શું થાય? દાખલા તરીકે આપણે સામાન્ય એક વાત કરે કે ભેમ ખાઈને શકુની જાય, આટલો પ્રશ્ન લઈને જાય, પેલા બીજું બધું મેન છે ને એ ભૂલી જાય, પણ મેનનું પેલા પ્રશ્ન જાય એટલે કોઈ મહારાજ જેવો હોય તો કે લાવો ને આટલું કહેવા જો, એટલે કે આ પ્રાણ ખાય છે ને અપાન જાય છે, આ ટૂંકી ટસ વાત.
ભૂલી જાય.
એટલે આ મને થઈ ગયું કે હા હવે શાંતિ થઈ, આ તો ખાવા વાળો પ્રાણ છે અને પ્રાણ ભીમ છે, પ્રાણનો પુત્ર છે, વાયુ પુત્ર છે, અને જે અપાન છે એ અપાન જાય છે અને અપાન છે એ શકુની છે. એટલે મને રાજી થતો થતો જાય, પણ વળી ચોક ભજનમાં જાય એટલે વળી પેલું આવે, વળી પ્રશ્ન આવે કે મારું વાલું આ તમે તમને ઓળખ્યા નથી એટલે પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. એટલે વળી કોક દાડા ફરે ને વળી કોક કે છેલ્લે રાજા 72 મણનું બાદળિયું ગળે બોધીને ફરતો હતો. હા, છેલ્લે રાજા 72 મણનું બાદળિયું ગળે બોધીને ફરતો હતો. એટલે પાછો વળી કે તારા કેના પાસે જાવ? પેલા નારાયણ મહારાજ પાસે જઉં કે ચલદાસ મહારાજ પાસે જઉં. એટલે વળી આ જાય, વળી જાય એટલે મહારાજ કે લાવો દયા કરે, સંત દયાળુ કે મને કહેવા જો કે 72 મણનું બાદળિયું આ શરીર આ જે શરીર છે ને એ 72 કોઠાનું બનેલું છે અને આ 72 કોઠાનું માદળિયું તું ધણી થઈને ફરે છે, વાસ્તવિકમાં તારું નથી, એટલે તું ધણીને ફરે છે.
કહી છે. ફરે છે. નથી.
એટલે પેલાના વળી આશ થાય. હવે આ ગોળીઓ ગળે છે કે ઓપરેશન કરાવે છે?
ગોળિયું ગળે.
અરે ગોળીઓ ગળે છે, ઓપરેશન કરાવતો નથી.
નથી.
પણ જે દાડે ઓપરેશન કરા અને વળી પાછો વળી આમ અને પેલું મુદ્દો તો જતો રહે છે, એટલે ગોળીઓ ગળવા વળી સંતના ભેળો જ રહે છે, પણ જે મુખ્ય વાત છે એ પકડતો નથી.
નથી.
હવે ઘણા મેં એવા જોયા હશે ઘણા કે જિંદગીથી ભજનમાં આવે છે પણ એને જિજ્ઞાસા પ્રગટ થતી નથી.
નથી.
જિંદગીથી સંતોની સેવા કરે છે, જિંદગીથી એ રહે ભજનમાં સંતોના ઊભા પગે રહીને સેવા કરવા વાળા ઘણા મેં એવા જોયા છે, પણ હજી સુધી જિજ્ઞાસા જાજી નથી.
નથી.
તો ગમે એમ ભેળા રહે અથવા કોઈ ભેળા રહ્યા હાટે મેળ આવે. હવે દવાખાનેથી ગોળીઓ લાવી અને બધી ભેળી બોજી પડી, હે કદાચ કોઈને મેલેરિયા શું હશે અને ક્લોરોકવિન આલી અને ક્લોરોકવિન લઈને આવ્યો એ અને પછી કોઈ પગે બોધે ને માથે બોધે ને બધે બોધે, આ તો એને દુઃખ જાય.
ના જાય.
હા, તો આ ગમે તેમ ભેળો હુઈ રહે અને ભેળો ગમે તેમ ફરે, આ તો પેલું ગળવાનું છે ગળતો નથી, એટલે રોગ જાતો નથી.
નથી. નથી.
એમ સંત ભેળો કાયમ રહે, કાયમ જો કદાચ એ સેવા કરે, પણ એની જિજ્ઞાસા, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવું છે, આ જિજ્ઞાસા જ્યાર સુધી ના જાગે ત્યાર સુધી સંત ચરણે જઈ શકતો નથી.
નથી.
એટલે સામાન્ય સામાન્ય પ્રશ્નો તો બધા પૂછે છે, સામાન્ય પ્રશ્નો તો બધા પૂછે છે કે મહારાજ આ શું આમ કરવાથી આમ આ કરવું હોય તો શું થાય, આ કરવું હોય તો શું થાય. હમણાં વાત આપણે રોમાપીરની વાત કરી તો ઘણાને એમ થાય કે આ તો રોમાપીરની માનતા નથી, પણ રોય સંતનો કહેવાનો ભાવ એ છે કે તમે રોમાપીરને ઓળખો છો.
નથી. હા, બસ.
દાખલા તરીકે અહીંયા તમે ઘોડાવાળા આયા, ઘોડા ઉપર બેસીને આયા અને હાથમાં ભાલો છે, હાથમાં ભાલો છે અને તમને હાથમાં આશીર્વાદ આલ્યા, તો કૃષ્ણ પરમાત્માએ કીધું કે આ જે તું જોવે છે ને એ હું નથી, આ શરીર છે એ હું
નથી.
નથી.
નથી, આ નામ અને રૂપ અને ગુણ આ ત્રણની પર હું છું.
શું?
તો રોમાપીરનું તમે જે જોવો છો તો ઘાટ જોવો છો ને, હા, અને ઘાટ જોવો છો નાના પાયે જે છે એ દ્રશ્ય તમને દેખાય છે.
ઘાટ.
પણ દાખલા તરીકે સાધે સાધુ હું આ વાત કરું કે અર્જુનને આ પ્રશ્ન કરેલો છે, પણ હું આપણી ભાષામાં કરું કે હાથ કોનો છે, હાથ કોનો છે કે મારો, આ પગ કોના છે તો કે મારા, આ જમન રોમ નોમ કોનું છે તો કે મારું, તો મારું કહેવા વાળો હું કોણ?
હમ. હમ.
આ નોમથી એ જુદો ને, હા, હાથથી એ જુદો, પગથી એ જુદો, આ શરીરથી એ જુદો.
જુદો. જુદો. જુદો.
તો રોમાપીરને તમે કદાચ પૂછો તો ભાઈ રોમાપીરનો હાથ પકડો તો કે આ કોનો છે? કે મારો.
હમ.
હે, કે આ શરીર કોનું? તો કે મારું.
મારું.
રોમાપીર નોમ કેનું? તો કે મારું.
મારું.
આ તો જે એ એ જે મુખ્ય જેના દર્શન કરવાના છે એ તો રહી જાય.
રહી જાય.
હે?
રહી જાય.
રોમાપીર નામ કેનું છે? જ્યારે જન્મ્યા તે દાડે રોમાપીર હતું નહીં.
નહીં.
વડિયામાં પ્રશ્ન છે કે રોમાપીર તો 100 દાડી આયા હતા. રોમાપીર 100 દાડી આયા હતા અને ઘોડિયામાં આયા હતા.
100 દાડે હા.
ઘોડિયામાં અને ઉકળતી ડેગો ઠારીથી ઉતરી ઉતારી ઠરી હતી. કોઈ કે હવે એના આપણે ઘણા કે છે એટલે તમે બધા 100 દાડી આયા છો. તમે જે કહો ને, હે, મગન ભાઈ હોય કે સગન ભાઈ હોય કે રોમ ભાઈ હોય કે જે કોઈ તમે નામ કહો એ તમામે તમામ નામ છે ને એ ઘોડિયામાં પાડેલા છે.
પાડેલો.
હે, ઘોડિયામાં કે મહારાજ બારે બધા ઘોડિયા સઠીને પાડેલા છે. કે રોમાપીર શું છે નામ કે?
નામ.
હા, રોમાપીર નામ છે. એટલે તમે હાસા જે છે પરમાત્મા એને ઓળખ્યો નથી.
નથી.
એટલે સંતનો કહેવાનો ભાવ કે તમે સત્યને ઓળખશો, તમે જે એ જેનું નોમ છે, જેનું નોમ છે એને તમે ઓળખો. કૃષ્ણ કે મારું નોમ છે તો હું એ નોમ નથી. એટલે કીધું નીરજ બાપુએ કે નામ રૂપ ગુણ નહીં હમારા, કે બહુન ધરું મેં અવતારા. હવે એ જે જેનું જે છે, આ કેનું છે, આ શરીર કોનું છે?